હું થોડા અંતર્જ્ઞાનની વાત કરું. ચાલો કહું શા માટે. એની ઋણ બી ઘાત બરાબર એકના છેદમાં એની બી ઘાત થાય. અને હું તમને તેની સમજ આપું તે પહેલા હું આ તેની સાચી વ્યાખ્યા છે તેનો તમને આભાસ કરાવવા માંગુ છું. હું જાણતો નથી, ગણિતનો શોધક કોઈ એક વ્યક્તિ નહોતો, તે તમે જાણો છો. તે એક સંમેલન છે અને જે સમયાંતરે વિકસ્યું છે. આ વ્યાખ્યાયિત કરવાથી અને તેઓ આને કયા કારણથી વ્યાખ્યાયિત કરશે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. સારું, હું તમને જે દેખાડવા જઈ રહ્યો છું તે આમાંનું એક કારણ છે અને પછી તમે સારી રીતે જોઈ શકો છો કે આ એક સારી વ્યાખ્યા છે, કારણ કે તમે એક વખત ઘાતના નિયમો શીખી લો, બીજા ઘાતના નિયમો ઋણ ઘાત માટે રહે છે સતત. અને જ્યારે તમે કોઈ સંખ્યાની શૂન્ય ઘાત લો પછી, તો ચાલો આપણે ધન પૂર્ણાંક વિશે વિચારીએ. આ સરસ અંતર્જ્ઞાન છે. હું વિચારું તો ધન ઘાતો, તેથી મારી પાસે એક વર્ગ ઘન એની ચાર ઘાત છે. એની એક ઘાત બરાબર કેટલા? એની એક ઘાત આપણે કહી શકીએ. અને પછી તેનો વર્ગ મેળવવા શું કરીશું? આપણે એ વડે ગુણીશું, ખરું ને? વર્ગ એટલે ફક્ત એ ગુણ્યા એ, અને પછી તેનો ઘન આપણે શું કરીશું? આપણે ફરીથી એ વડે ગુણીશું અને પછી ચાર ઘાત મેળવવા આપણે શું કરીશું? આપણે ફરીથી એ વડે ગુણીશું. અથવા બીજી રીતે તમે કલ્પના કરો, જ્યારે તમે ઘાતને ઘટાડો ત્યારે આપણે શું કરીએ છીએ? આપણે એકના છેદમાં એ વડે ગુણીશું અથવા એ વડે ભાગીશું. અને આ જ પ્રમાણે તમે ફરી એકવાર ઘટાડો તો ફરી એકવાર એ વડે ભાગો અને વર્ગમાંથી એની એક ઘાત કરતા તમે એ વડે ભાગો છો. તો ચાલો આપણે આ પ્રમાણે એની શૂન્ય ઘાત બરાબર કેટલા થાય? તો પહેલા અઘરો દાખલો, તો એની શૂન્ય ઘાત તો તમે શોધ કરી ગણિતની શોધમાં હતા, અને તમારે તે વ્યાખ્યાયિત કરવાનું છે કે એની શૂન્ય ઘાતની કિંમત શું થાય. અને તમે જાણો છો તે કદાચ સત્તર, તે કદાચ પાઈ હશે, હું નથી જાણતો. એની શૂન્ય ઘાત બરાબર કેટલા થાય તે તમારા પર મૂકું છું. પણ જો એની શૂન્ય ઘાતને આ રીતે આગળ કરીશું તો તે કામ કરશે નહીં. અહીં તમે દરેક વખતે જે ઘટાડો છો ત્યારે તેને એ વડે ભાગો છો, ખરું ને? તો જો તમે એની એક ઘાતમાંથી એની શૂન્ય ઘાત કરતા તેને ફક્ત એ વડે ભાગવાથી કામ કરશે? તો ચાલો આપણે તે કરીએ. તો જો આપણે એની એક ઘાત લેતા જે ફક્ત એ છે તેને એ વડે ભાગતા, ખરું? તો આપણે એ વડે ભાગતા આપણે ફક્ત એ વડે ભાગવા જઈ રહ્યા છીએ. એ વડે ભાગવું એટલે શું? સારું, તે ફક્ત એક રહેશે. તો જ્યાં આ વ્યાખ્યા અથવા આ એક ગમે તે સંખ્યાની શૂન્ય ઘાત બરાબર એક કેમ થાય છે તેની સમજ છે, કારણ કે તમે જ્યારે આ સંખ્યા લેશો અને તેને તે જ સંખ્યા વડે એક વધારે વખત ભાગતા તમે માત્ર એક મેળવશો. તો આ થોડું વ્યાજબી છે. પણ ચાલો આપણે ઋણ પ્રદેશમાં જઈએ.
તો એને ઋણ એક ઘાત બરાબર કેટલા થશે? સારું, ફરી એક વખત જો આપણે આ રીતથી, જ્યાં દરેક વખતે આપણે એની ઘાતને ઘટાડવા તેને એ વડે ભાગીએ છીએ, તો ચાલો ફરી એકવાર એ વડે ભાગીએ તો એકના છેદમાં એ મળશે. તો આપણે એની શૂન્ય ઘાત કરવા તેને એ વડે ભાગતા એની શૂન્ય ઘાત બરાબર એક થાય. તો એકને એ વડે ભાગતા શું થાય? તે એકના છેદમાં એ થાય. હવે તે આપણે એક વધારે વખત કરીએ અને પછી હું વિચારું કે તેની સમજ તમને પડી હશે. સારું, તમને કદાચ અગાઉથી જ તેની સમજ પડી હશે. એની ઋણ બે ઘાત બરાબર કેટલા થાય? સારું, આપણે ઈચ્છીએ, તમે જાણો છો, આ રીતે બદલવી તે મૂર્ખામી છે. દરેક વખતે આપણે ઘાતને ઘટાડવા આપણે એ વડે ભાગીએ છીએ. તો એની ઋણ એક, એની ઋણ બે ઘાત એમ આગળ વધતા ચાલો ફરીથી એ વડે ભાગીએ અને આપણે શું મેળવીશું? જો તમે એકના છેદમાં એ લેતા અને એ વડે ભાગતા તમને એકના છેદમાં એ વર્ગ મળશે. અને તમે જો આ પ્રમાણે ડાબી બાજુ આગળ જશો તો તમને એની ઋણ બી બરાબર એકના છેદમાં એની બી ઘાત મળશે. આશા રાખું છું કે તે તમને આવું શા માટે થાય છે તેની સમજ આપશે. સારું, સૌપ્રથમ તમે જાણો છો મોટું રહસ્ય શું છે? તમે જાણો છો કોઈ સંખ્યાની શૂન્ય ઘાત બરાબર શા માટે એક થાય? સૌપ્રથમ આપણે એક વાત યાદ રાખો કે આ માત્ર વ્યાખ્યા જ છે. કોઈકે આ નક્કી કર્યું છે કે તેના બરાબર એક થશે, પણ તેની પાસે ખાસ કારણ હતું અને તેના આ કારણોથી જ આ રીતે કામ કરે છે અને આ જ કારણસર ઋણ ઘાતને તેઓએ વ્યાખ્યાયિત કરી હશે. અને તેના વિશે અગત્યનું, જ્યારે તમે ઘાતનો ઘટાડો કરો છો ત્યારે એ વડે ભાગો છો અથવા જ્યારે તમે ઘાતને વધારો ત્યારે એ વડે ગુણો છો. પણ તમે ઘાતના નિયમોની વિડીયો જોશો તે પ્રમાણે બધા જ ઘાતના નિયમો કોઈ સંખ્યાની શૂન્ય ઘાતની વ્યાખ્યા સાથે સુસંગત છે અને આ વ્યાખ્યા જ કોઈ સંખ્યાની ઋણ ઘાતની વ્યાખ્યા છે. આશા રાખું છું કે તમને આ મૂંઝવશે નહીં અને તમને તેની અંતરસમજ અને કંઈક રહસ્ય છતું કર્યું છે. પ્રમાણિકતાથી તે પહેલી વખત શીખતા તદ્દન રહસ્યમય લાગશે.